આપણે ભવસાગર પાર કરવું છે, મુક્તિ મેળવવી છે, તો આપણે કોનો સહારો લેવાનો? તો આપણે ગુરુનો સહારો લેવાનો. રામદેવ પીર મહારાજે જે ચોવીસ ફરમાન આપ્યા એમાંનું બીજું ફરમાન કહે છે કે ગુરુ ચરણે પાપ પ્રકાશો, ગુરુના ચરણ આગળ તમે પાપ પ્રકાશો અને પરમારથમાં રહો સાજદા, કહે રામદે સુનો ગત ગંગા સનાતન મળશે પલવારમાં. તમે ગુરુના ચરણ આગળ તમારું પાપ પ્રકાશી દ્યો. તમે જેટલા પણ ખોટા કર્મ કર્યા છે, આપણે વાત હાલતી હતી બાપુની જેસલ તોરલની કે પાપ પ્રકાશી દીધા મધદરિયે, એવી જ રીતે તમે ગુરુના શરણમાં આવો છો, કોઈ સાધુના શરણમાં આવો છો, તો તમારું પાપ પ્રકાશી દ્યો. મધદરિયે જેસલ કહે છે કે માં, ડુંગરા જેવા ઊંચા ઊંચા મોજા આવે છે, તને શું મોતની બીક નથી લાગતી? ત્યારે તોરાદે કહે છે કે મોતની બીક અને ઈ મને કે તો માં મારે તરી જવું છે, મારે આવું અભય બનવું છે, તમે મને કયો કે હું શું કરું? ત્યારે તોરલદે કહે છે કે તે આખી જિંદગીમાં જેટલા પણ પાપ કર્યા હોય ને એટલા પ્રકાશી દે, એટલા મારા શરણોમાં મૂકી દે, એટલે તને પણ અભય થઈ જઈશ અને તને પણ મોતની બીક નહીં લાગે. ગુરુના પ્રતાપે ગુરુનો આશ્રય લઈ અને આપણે ભવસાગર તરી શકીએ છીએ. આપણે બીજે દૂર ક્યાં આપણે દાખલો લેવા જાવ, અહીંયા નજીકમાં જ છે ને આપણે આપા ઝાલા અને રૂપામાં, એમના ગુરુ રતા બાપા, એમનો આશ્રય લઈ અને ભવસાગર તરી ગયા અને એમણે ભજન કીર્તનથી જે ભવસાગર તૈરા. એટલે કહેવાનું મન થાય, આપા ઝાલા જેવા હાજરા હજૂર છે, જોવું રે હોય તો મેસરિયા ક્યાં દૂર છે.
આપા ઝાલા જેવા હાજરા હજૂર છે, જોવું હોય તો મેસરી ક્યાં દૂર છે.
આપા ઝાલા જેવા હાજરા હજૂર છે, જોવું રે હોય તો મેસરિયા ક્યાં દૂર છે.
આપા ઝાલા જેવા હાજરા હજૂર છે, જોવું હોય ક્યાં મેસરી ક્યાં દૂર છે.
સીતારામ છે, મસ્તી લીન છે, મુખે સીતારામ છે, મસ્તી લીન છે, નથી એમ કોઈ કદી નવ કેજો.
સે સંતો આજે હજી આપણા મલકમાં નથી એમ કોઈ કદી નવ કહેશો. સે સંતો આજે હજી આપણા મલકમાં નથી એમ કોઈ કદી નવ કહેજો. સે સંતો આજે.
એટલે આપા ઝાલાને માં રૂપામાં એ ગુરુ રતા બાપાની દયાથી તરી ગયા. કહેવાનો ભાવાર્થ કે ગુરુનો આશ્રય લઈ અને આ ભવસાગરને પાર કરી શકાય છે. કળિયુગમાં તો ભગવાને આપણને ઘણી બધી ઓફર આપી છે કે મને આમ ભજો ને તો હું આવું, પણ આપણે તો માળા ફરે હાથમાં ને મન ફરે સંસારમાં, એવું થાય છે. જો આપણે સદગુરુના ચરણે આવી આપણું પાપ પ્રકાશી દઈ તો થઈ જાય, પણ હારું મુશ્કેલી છે કે બધું મનમાં બહુ ભરાવીને રાખી, બહાર ક્યાં આપણે કોઈને કાઢી. જો એકવાર સદગુરુના ચરણમાં આવી જાઓ અને પાપ પ્રકાશી દ્યો તો જેસલ બારવટિયામાંથી જેસલ પીર કહેવાય ગયા ને, એમ થઈ જાય. એટલે આટલું આ ભગવાનની શ્રદ્ધા રાખવાનું કહું છું. ભલે તમે અલગ અલગ ભગવાનમાં શ્રદ્ધા રાખો, પણ કોઈ એકમાં રાખો. એટલે કીધું છે ને કે વંદન બધા દેવને કરો, પણ ધ્યાન કોઈ એકનું ધરો. અંતે તો એક જ છે, પણ તમારે કોઈ એકમાં ધ્યાન ધરવાનું છે, એમ કીધું છે.